મમ્મી હું જાઉં છું આવું કહીને નીકળેલી દીકરી એ ઘરે પાછી જ ન ફરી. આપણે સૌ જાણીએ છીએ કે આપણા રંગીલા rajkot માટે એક કમકમાટી ભર્યો કાળો દિવસ એટલે TRP game zone અગ્નિકાંડ. નાના નાના પહોળાઓ 800 ડિગ્રી તાપમાનમાં હોમાઈ ગયા. સહાય તો તમે આપશો, પણ શું તમે એ માતા પિતાને એમની દીકરી પાછી આપશો? શું તમે એ બાળકોને પોતાના માતા પિતા પાછા આપશો? એ પિતાના હાથ બંધાઈ ગયા કે જ્યાં તેઓ પોતાની જ દીકરીને બચાવી ન શક્યા. આ લાગણીઓ વ્યક્ત કરવી એ શક્ય નથી. એ માતા પિતાનું રુદન વ્યક્ત કરવું એ શક્ય નથી, કારણ કે અગ્નિકાંડ અને હત્યાકાંડ થવા એ કદાચ હવે સામાન્ય બનતું જાય છે. ભગવાનને અંતે બસ એટલી જ પ્રાર્થના છે કે TRP અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા લોકોની આત્માને શાંતિ આપે અને એમના પરિવારને આ દુઃખદ અને મુશ્કેલ પરિસ્થિતિમાં જીવી જવાની હિંમત આપે.
મારું નામ ચંદુભાઈ ડોસાભાઈ કાથડ. આજે અત્યારે જ આના આપણે 5, 5:15 વાગે આ બનાવ બન્યો હતો. ત્યાં સુધીમાં આપણે હવે થોડુંક એવું લાગે છે કે આમાં ન્યાય મળશે. શું કામમાં કે આ બધાય હવે જાગૃત થયા છે, rajkotની પબ્લિક બધાય ને ન્યાય દેવડાવવા માટે જો આજ rajkotની પબ્લિક દુકાનો બંધ રાખી એને માટે મોટો આભાર અમારો, ને આવો સાથ સહકાર મળે બસ એ અમારી વિનંતી છે. ને ન્યાય દેવડાવવામાં બધાય પીડિત પરિવારોને ન્યાય મળે એવી અપેક્ષા રાખીએ છીએ.
શું કહેશો, સેમ ટાઈમ છે ને સેમ ઘટના છે અને સેમ દિવસ, તમે કેવી રીતના અત્યારે પહોંચ્યા હતા? આખી ઘટના શું હતી?
ત્યારે હું 5 વાગે અહીંથી નીકળ્યો હતો. બેન ત્યાં રહી છે, ત્યાં બાજુમાં જ રહી છે. એટલે હું જાતો જાતો પેટ્રોલ પંપેથી આમ પાછો વળી ગયો ને સીધો બેન પાસે વયો ગયો, મોટો બેન. ને ત્યાં જઈને હજી બસ કપડાં ગેટવે દઈને હું પાછો વર્યો એટલે મને ધુવાડા દેખાણા થોડા થોડા. મને એવું લાગ્યું કે આ હાડું TRP way કે ખડગાવ્યું લાગે. એટલે હું ફાસ્ટ પૂગ્યો તો વધી ગયા ધુવાડા. એટલે હું ગાડી બાઇક હતી મારી પાસે, બાઇક નાખી દીધી મેં ને દોડીને ત્યાં ગેટે અંદર ગરવા ગયો ને બસ થોડોક રહ્યો 3-4 ફૂટ એટલે બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ થયો એટલે ત્યાં કંઈ દેખાતું નહોતું એવું બધું કંઈ પણ વસ્તુ. પછી હું દોડીને પાછળ ગયો કે ક્યાંય જવાય એવું, 3 ચકરું માર્યું મેં, ક્યાંય જવાય એવું ના. ભયંકર આગ એવી એટલી પીઠથી લાગી કે પૂરું TRP ક્યાંય જગ્યા તમને એક ઇંચ જેટલી આગ સિવાય દેખાય નહીં બીજી, ખાલી એ એટલી આગ હતી. હું પાછો આમ નીકળ્યો દોડીને, અમે તો 2 જણા છેલ્લે નીકળ્યા, હાવ છેલ્લે ઉપર ત્રીજા માળે 2 છોકરા હટાકટા હતા, એંગલ ઉપર ટીંગાઈ ગયા. એ ભરી તો ગયા હતા જ એના હાથને બધું. પછી અમે ઝાડ લઈને 2-4 જણા બીજા હતા ને એક હું, 5 જણા અમે ઝાડ આમ બાંધેલી હતી 15-20 ફૂટ ઉધર.
એ આમ રાખી નીચેથી તોડીને અમે તો જેવો એક વાર કૂદકો માર્યો એવો ઝાડની માથે પડ્યો, એટલે એ આડો પડ્યો એટલે ભીતમાં ભૂટકાઈને ત્યાં ઉની માથે પડ્યો, બ્લોક માથે, એટલે એનું માથું ફાટી ગયું હતું. હું હતો જ ત્યાં. બીજો પડ્યો એટલે એનો પગ તૂટી ગયો હતો. પછી હું તો દોડા દોડમાં હતો ત્યાં 20 મિનિટ મેં જોયું ને તો આખું TRP નીચે બેસી ગયું.
શું કહેશો આશા, અત્યારે આશાબેનની કેવી યાદ તમને આવે છે?
આશાબેનની ભાઈ આ મહિનો દિવસ થયો, મહિનો દિવસથી હું રાતે સૂતો નથી. આ કોઈ પણ પૂછજો, હું ભીમનગર જ હોય, 4 વાગે, 3 વાગે, 2 વાગે, કારણ કે રાતે નીંદર નથી આવતી છોકરીની. કાયમી માટે 24 કલાક અમને યાદ આવે આખા પરિવારને. હવે આ બનાવ બન્યો, પાછો ન બને એટલા માટે આ ન્યાયની અપેક્ષા બનાવી. કોઈ બીજા માસૂમો ક્યાંય મરે નહીં, કોઈની જાન ન જાય. કોઈ એક એક દીકરો હતો હાથ ખોટના, એ ઓયા ગયા આમાં. એટલે અમારી એ માંગ છે કે આ ન્યાય મળે પૂરો.
આશાબેનની યાદ તો અમને બહુ જ આવે. આશાબેનને અહીંથી અમે ધવાડા નીકળ્યા હતા ત્યાંથી અમે અત્યારે આવે 5:30 અહીંથી અમે મા દીકરી ગયું. મારી સંતોષ 5 વાગે આવી તો એ
આમાં તો દીકરા બે હતા, એ મારી.
બાલ્કનીમાં ઊભી હતી ત્યાં એની પાસે હું એ ઊભી, તો આમ જોયું ને મેં તો ત્યાં ધવાડા નીકળતા. તો હું કહું સંતોષ તો કાં, હું કહું બેન આ ધવાડા નીકળે મોલ હરકી ગયો લાગે, કહું બિસાડે એમાં કહું કામ કરતા હશે એનું શું થાય. એમ અમે વાતું મા દીકરી કરીએ ને તો મારી મોટી દીકરી કાજલ છે ગામડે સાસરે, એનો ફોન આવ્યો કે સંતોષ તું ક્યાં છે? તો કે હું તો ઘેરે છે. કે બેન, તો કે આપણી બેન નોકરી કરે ને એ મોલ હરકી ગયો. તો કે હે આ કે, તો એ તો રોવા માંડી. તો હું કહું શું થયું? તો કે મમ્મી એ આશાનો જ મોલ હરકી ગયો. હું કહું હાય હાય, તો તમારી દીકરી કહું હરકી ગઈ છે. પછી અમે અહીંથી અમે બે મા દીકરી રોતી રોતી હાસવણું દઈને ભાગી નીકળ્યું. ત્યાં ગયું તો ત્યાં તો ઓટલો વરી ગયો હતો, ત્યાં તો આખું બરી ગયું હતું. મારી આશા તો ક્યાંય દેખાણી જ નહીં. અમે ઘણી એમાં હળિયું કાઢ્યું, એમાં રોતા રડતા, પણ ક્યાંય મારી આશા દેખાણી જ નહીં. એ ગેમ ઝોનની ઓલા હવે એવું કર્યું છે, કઈ વસ્તુ એમાં રાખી નહીં તો મારી દીકરી ખોવાઈ ગઈ ને. મારી દીકરી તો ઠીક છે, પણ નાના નાના બાળકો બિસાડા ગરીબ માણસના વૈયા ગયા. કોઈને એક દીકરો હતો એ વૈયા ગયો, તો એને કેમ વિદર વળે? મારી 20 વર્ષની દીકરી અમને વિદર નથી વળતા, તો એ લોકોનું કેવી હાલત હશે અટાણે.
આશાબેન, છેલ્લી વાર શું વાત થઈ છે તમારે?
આશાબેન છેલ્લી વાર એમ કીધું કે મમ્મી હું જાઉં અહીંથી, સવારે ગઈ ત્યાં 8:30. તો મેં કીધું કે હા જા બેન. પછી હું આ બાલ્કનીમાં ઊભી તો ત્યાંથી આમ ઊંચી ડોકી કરીને મમ્મી હું જાઉં હો, ઊંચો હાથ કરીને. હું કહું હા. પછી ટેમ્પામાં બેઠી એ મેં જોયું અહીંથી રોડવેથી. પછી અમને ભેગી નથી થઈ. પછી તો આ હમાસર આવ્યા, એના પપ્પા જતા હતા ટિફિન દેવા, એને ભેગી થઈ 3, 1:30 2 વાગે ટિફિન લઈને ગયા. એ બીજું કંઈ નહીં. પછી ક્યારેય ભેગી નથી થઈ.